રૂડો અવસર, સાડીયા ગામે ચેહર માતાજીની વાર્ષિક તિથિ મહોત્સવ ઉજવાયો, નવચંડી યજ્ઞ યોજાયો. ભાવિક ભક્તોએ માતાજીના દર્શનની સાથે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. ડીસા તાલુકાના સાડીયા ગામે બિરાજમાન ફુલામાની ચેહર માતાનો માગસર સુદ બીજના રોજ વાર્ષિક તિથિ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. સાડીયા ગામે ફુલામાના ટહુકાની ચેહર માતાજીના ભુવાજી ગોપાભાઈ ભીખાભાઈ તથા સમગ્ર આલ પરિવાર દ્વારા માગસર સુદ બીજના રોજ માતાજીનો રૂડા અવસરની ઉજવણી કરતા દિવસે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. સમગ્ર પંથકમાં સાડિયાની ચેહર માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાને લઈ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે, ત્યારે ભુવાજી ગોપાભાઈ દ્વારા માગસર સુદ બીજના દિવસે વાર્ષિક મહોત્સવને લઈ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને નવચંડી યજ્ઞ અને ભોજન પ્રસાદનું પણ આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં માતાજીના સેવકો, ધર્મપ્રેમી જનતાએ હાજરી આપી માતાજીના દર્શન અને ભોજન પ્રસાદ કરી ધન્યતા અનુભવી હતી. ભુવાજી ગોપાભાઈ આલ તથા સેવકગણ દ્વારા માતાજીના ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું હતું.